ધર્મેશ ભાઈ પર 20થી 25 જણાના ટોળાએ ફાર્મહાઉસ ખાતે જાનલેવા હુમલો કર્યો. ખેરગામ ધર્મેશભાઈ અને તેના મિત્ર પર ગત રાત્રે લગભગ 8 વાગ્યાને સુમારે લાકડાને પંચ વડે માર મારી જાનથી મારી નાખવાની ધમકી સાથે જાતિ વિષયક ગાળો આપી ફરાર થઈ ગયા. પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદ પ્રમાણે ગઈ તારીખ 29/8/2025ના રોજ સાંજના સુમારે ધર્મેશભાઈ પટેલ ખેરગામમાં જ રહેતા તેના મિત્ર યશ લાદે ફોન કરીને ખેરગામ નવા રોડ બાંદરફળિયા ખાતે આવેલ નારણપુરાવાળા ઝુબેર મહેમૂદની દુકાન પાસે બોલાવ્યા હતા. તે વખતે યશ પાસે તેના બિઝનેસ પાર્ટનરો સદબ શેખ, શહેનાઝ શેખ તથા યશ પટેલ રહે વલસાડ, જગદીશ જેના નામ સરનામાની ખબર નથી, તેઓ યશ પટેલ સાથે વિવાદ કરતા હતા.
ખેરગામ સરપંચશ્રી, આજ રોજ અમારે ત્યાં ખેરગામની અંદર અમારા ઘરે આજે અમારું જે ફાર્મ હાઉસ છે ત્યાં ધર્મેશના જે ફ્રેન્ડ છે તેમનું કોઈ બિઝનેસ પાર્ટનર ગઈકાલે એમની કંઈક મિટિંગ થઈ હતી અને આજ રોજ એમના જ ફ્રેન્ડ લોકો આવીને યશને માર મારવામાં આવ્યો અને બચાવમાં ધર્મેશભાઈને પણ એ લોકોએ માર મારવામાં આવ્યો છે. એ લોકોએ એવી રીતે માર્યું.
કોણ કોણ હતા?
શું અદાવત હતી તમારી સાથે?
અમારો એક જૂનો બિઝનેસ હતો, અમે બિઝનેસ પાર્ટનર્સ હતા, પણ એવું ઓન પેપર જ્યાં કોઈ એવી ડીલ નથી થઈ અમારી કે અમે બિઝનેસ પાર્ટનર્સ છે, બટ ખાલી અમે એઝ એન એમ્પ્લોય એમના માટે કામ કરતા હતા અને બધું એક વર્ષથી હું હેન્ડલ કરતો હતો.
કેવો બિઝનેસ હતો?
ડિજિટલ માર્કેટિંગ કરતા હતા.
મૂળ માલિક કોણ હતો?
યશ પટેલ.
એમની સાથે તમે કામ કરતા હતા?
રાઈટ.
એ મારવામાં હતો યશ પટેલ?
હા, એ પણ હતો.
હુમલા કરવાનું કારણ શું?
જે બિઝનેસ ડીલ અમે પતાવી હતી તેમાં જે પણ હિસાબ કિતાબ હતો, તો એમના પાસેથી પણ થોડો હિસાબ નીકળ.